નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર H N G U દ્વારા જે B.Ed સેમ વનની પરીક્ષા લેવાઈ હતી ડિસેમ્બર મહિનાની અંદર, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ મહિનાની અંદર, પરંતુ એનું રિઝલ્ટ હજુ સુધી જાહેર કરવામાં આવેલું નથી. તો મિત્રો, લગભગ પરીક્ષા લેવાય આજે ચાર મહિના થવા આવ્યા છે, પરંતુ હજુ સુધી એનું રિઝલ્ટ ડિક્લેર કરી શકાયું નથી. તો એનું કારણ શું છે, આપણે માહિતી મેળવીએ. તો કે H N G U result સેન્ટરની અંદર કોલ કરતાં માહિતી મળવા મુજબ રિઝલ્ટને હજુ પણ થોડો સમય લાગી શકે એવું છે. એક દિવસ પહેલાં હેલ્પ સેન્ટરમાં ફોન કરી અને માહિતી મેળવી હતી કે એક્ઝામના લીધે ઘણો બધો સમય થઈ ગયો છે, છતાં રિઝલ્ટ કેમ જાહેર કરવામાં આવ્યું નથી. તો અમુક ટેકનિકલ કારણોસર રિઝલ્ટ જાહેર થઈ શક્યું નથી અને મળતી માહિતી મુજબ રિઝલ્ટ વધુમાં વધુ થોડા દિવસોની અંદર જ જાહેર કરવામાં આવશે તેવું રિઝલ્ટ સેન્ટરમાંથી માહિતી મળી છે. એટલે કે જે વિદ્યાર્થીઓ B.Ed સેમ વનના રાહ જોઈને બેઠા છે કે અમારું રિઝલ્ટ ક્યારે આવશે અને દરરોજ પોતાની વેબસાઇટ દરરોજ ચેક કરતા હોય છે, પણ રિઝલ્ટ જાહેર થયેલું હોતું નથી. તો આ વિડીયોના માધ્યમથી તમને જણાવી દઉં કે રિઝલ્ટને હજુ પણ થોડો સમય લાગી શકે એવું જણાવવામાં આવ્યું છે. એટલે કે હજુ પણ દસ દિવસની અંદર ગમે ત્યારે જાહેર થઈ શકે છે. વધુ વધુ દસ દિવસ જેવું જણાવવામાં આવેલું છે કે એટલા સમયની અંદર જાહેર થઈ શકે છે, ગમે ત્યારે જાહેર થઈ શકે છે. જ્યારે પણ એમને લાગશે અનુકૂળ, કમ્પ્લીટ ક્વેરી બીજી સોલ્વ થયા પછી, તો રિઝલ્ટ એ લોકો તરત ડિક્લેર કરી દેશે. તો મિત્રો, મળતી માહિતી મુજબ રિઝલ્ટ થોડા દિવસોમાં જાહેર થાય એવું લાગી રહ્યું છે. અત્યારે સેમ ટુની એક્ઝામ ચાલુ છે, તો આપણે બધા એમાં ધ્યાન આપીશું. સેમ વનનું રિઝલ્ટ આવશે એટલે બધા આપણે જોઈ લેવાનું રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. એચએનજીયુને લગતી તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો. વીડિયો જોવા માટે આપનો આભાર.